અલ્યા, મારું બેટું, મારા કાકો શીખર ચારના કંકુતરી આણવા જાશે કે હું તો હાસી નાસી ચારનો તૈયાર થઈને ઊભો છું, હાસી નાસી લાડો થઈ ગયો છું. આ રી હે, આરી તલવાર ને હાસી નાસી લાડો થઈ ગયો છું. હવે પણ ચાર આવી મારા કાકો, હવે વાત જોવી પડશે તાર. અલ્યા, મારા કાકો વળ્યા છે એવું દેખાય છે. મારા કાકો, કાકા, ચારના જ્યાં તમે તો.
હલો. અલ્યા, સાપી જતા લાલા મોસબા બેહાય.
ઉભા રહો. તલવાર.
અલ્યા, કંકુતરી જોવી પડશે, આ કેટલા નોમ લખે છે એને. આ તું કેમ તૈયાર છો પરો હાલથી?
કાકા, હું હાલથી નહીં, ચારનો તૈયાર થઈને ઊભો છું.
પણ કેમ?
તમારી વાત જોઉં પણ તમે આયા જ ના.
હજી તાર ભણવાની થોડા દાડા વાર છે, તું હાલથી કેમ તૈયાર છો?
આ તો કાકા પણ કેવો લાગુ ને એવું બધું કહેવું પડે ને.
ઓવે.
આટલી કેટલી આ એક વચી હે ને?
ના, બધી હવે સરપંચ લાવી જ છે હાલ.
તો હવે લાવી જ છે.
બધે આવવાની છે હજી.
મા મને તમે જ્યાં છો કંકુતરિયાનો.
અલ્યા તારી,
શું કાકા?
આ નોમ આપણે આ રમતુજી નોમ દેખાય તને આમ? નહીં.
રમતુજી, રમતુજી નું નહીં.
એટલે આપણે ભયાન ભાઈને, મારા મોટા ભાઈનું નામ તો રહી ગયું છે મોય.
કાકા, હવે શું કરશે?
ચાલશે નહીં મોની લે?
મોની લેવા, એ તો મોની લઈ ગયા.
હા, એ તો બક્ષી આમ તો નહીં.
હા.
એ તો કે ભાઈ છોકરો પણ ચાલશે ને હોય તો શું વિહરાઈ ગયું તો.
ઓ ચાલે.
તારી હા, તો હું બધા કંકુતરી હાલતા હું.
હારું કાકા, જોતા તમે.
હવે તું કોમ હોત કરતું પાછું.
હારું કાકા, સાર નાખવાની છે કે?
હવે.
એટલે પછી નોખશું દે તો.
હવે નોખજો ને બીજું એ આ વાવવાનું સાફ કરવાનું પછી ના પણવાની પણવા વળી ગયું.
હા કાકા, હું હાલ વાલો જ ઉભા રહેજો.
હારવાલ મુદ્દો તાર.
હા, ઢોરી એકલા મેલોરી મારું પર.
ગરમી ગરમી. હા, વાયરે બેઠા છે એમ.
આવડા રંગુજી, આવો ને. મને શું કરાતા જો, કેટલી ગરમી પણ છે તાને.
એમ.
શું કોક છે ને, કેમ નહીં ફણો છો?
એટલે આ વિવાહ છે કે છોકરાને કંકુતરી હાલવા આવ્યો.
અને આ માનું બેટું તો અમે તો ત્યાં કદી ઓપની તો ત્યારે તમે છોકરાના નગન છે એમ.
પણ હમણાં તારી કઢાઈ હતી કે.
પણ કેમ કોઈ તમે આ તાત્કાલિક કેમ લીધું છે?
તમે તો પણ ચો થા અમે તમે આપડે
ના, કહેવાની વાત નહીં, પણ અમે તો કદી આ આવું આપણી બાજુ નહીં તો કે તમારા છોકરાના નગન છે એમ.
હવે એટલે કુટુંબ ના હોય તો આપણે ને તમને તો શી ખબર શેઠા તો.
સાચી વાત છે એ તો ભાઈ.
તારે
પણ આ તો હવે આજે મોટા તાર જોઉં.
હારો તાર હું હેડું.
અને ઉભા કે.
કેમ?
અને કેમ માટે ચા બીજો નહીં પીઓ?
ના, ચા નહીં પીવો.
અને ઠંડુ મગાવો.
ના, ગરમી પડે ચા ની તો.
હજી.
ઠંડુ પર હવે તમે દુકાને જો એટલે કે વાત થાય મારે બધે
અને તમારે બધી બાજુ બીજા જવાનું છે, ફણવાનું છે કે?
બધે બધે હાલવાનું થાય કે એટલે.
સાચી વાત છે તાર. હાનું હાનું તાર જોજો આ.
સારું હેડો તાર હો.
હં.
મારા બેટા એના કુટુંબના નામ છે કે નહીં? તાની માના બેટા ખુદ તો એના ભાઈનું જ નામ હોય ને એના શું તો આમાં તો માના બેટા જો તાના આયા છે કે ના ગુનાઈ માના છે, પોતાના ભાઈનું એ નામ તો મને શું જ નહીં હોય તો બીજા બીજાના છે બારના બારના ઘરના પોતાનો ભાઈ તો છે જ ને મોય અંદર. અત્યારે ભાઈ ભાઈ આમ બધા આવું થઈ ગયું છે. માને જવું તો પણ છે પાછા હવે એના ભાઈને કહેવા જવું પડશે. હવે માનો જો ઈયન મેનીને અમે જતા ના ને તો હાનું નહીં લાગે તો માનવ છે કે અમને મેના બીજા બહારના દાતાના હોય.
હા, તમે વાઇટમાં જ બેઠા છો.
હા, હવે ગરમી કેટલી પડે છે.
જો આ કંકુતરી હાલવા હતા.
કેમ કે ત્યાં વિવાહ છે ત્યાં?
હવે પેલો ઠેકણા ના.
હવે પેલો ટેણી રી.
હવે
એટલે એવડાને શું પરણાવો છો?
જો તો વધતું નહીં લ્યા.
તો તમારે ભાઈનું નામ લશે નહીં. હવે મારો બધો તારો બદલી નો છે, હો હો નામ લખાવે છે.
ના રે, લખાયું હતું પણ વિહરાઈ ગયું. મોય ફરમામાં હતું પણ એ લખવાવાળા સાપમાં ભૂલ કરી છે.
હા,
હવે કીધું એ ઘેર નતા કે એટલે હવે ચોખ્ખા આવશે પૂછું ને પછી ના કેમ તો નવી સપા આવતા રહો.
ઓવે એ તો હું પેલી કઈ લખી દેવાનું.
હવે પણ વિહરાઈ ગયું ને તો એ તો કોઈ એવું કરે, તમે કહેજો, સમજાવજો રાતે, સમજી જાય એમ તો.
હા, તો તમે કેવા આવશે?
આમ તો સમજે એવા છે કે
જમણવાર બમણવાર હશે કે?
જુઓ, હું બધું સાઈડ તાર હું બીજે હાલવાની છે.
હાર તમે ફરો હડો તારો.
હારો હેડો તાર.
આ મારો બેટો ક્યારે ડખાવે છે અને આ વિવાહ એક છે, આ વિવાહનું હાસવું કે ઘરનું હાસવું? અને કંકોત્રીઓ છે કેટલી આયા કરે છે, શું આ બધું હાસવું જ કાઢવું પડે છે મારું બેટું. ગમે તે કહીને હાસવું જ પડે, તો ના હાસવાનું તો વળી મારા બેટા તો કે આવતા નહીં.
હવે કેમ નહીં જાતા તાર?
આવો રા.
હવે અલ્યા શું ભૂલા પડ્યા આવરા છો?
તોય ભૂલા પડ્યા.
એટલે આવરા હેડી હેડી મુરો તડકા
આ ઠેલીમાં શું લઈને ફરો છો?
કંકુતરી હાલવા આવ્યો.
કંકોત્રી?
હવે
આ તમારે પેલા નેના છોકરાને ગની બેહાર્યો.
હવે હવે
હવે
ગની બે હારે મોર તો કોઈ કંકુતરી હાલવા નહીં આવ્યો હું.
ના ના, આ તમે તો વળી બેહારીને વળી હાથ થાલવા આવ્યો તો.
ના રે, આવજો રા જન્મ પાછું.
આવશે રા જોરીમાં તો.
હવે વિહારતા ના હેડા હું હેડું.
હારો હેડો હેડો તાર.
હો, બીજા હાલવાની છે કે એટલે.
હું તો નોમ જોઈને અખબાર હોય ને કુટુંબ તો ભારે છે, પણ હાર ચલો નોમ છે. એટલે નોમ તમારો હાવ થોડો લખેલા છે, એનું કુટુંબ તો બળું છે પણ ચોથ લાખ આવે. કુટુંબમાં કોઈ રાગ નહીં, રાગ ના આવે એટલે ચોથ પછી આવે, એટલે પછી નોમ ઓછો જ લખાય કે આમાં તો મારો ભારા ભારા નામ ખૂબ લખેલા છે. અમારું નામ છેલ્લે વળી અમારું નામ લખ્યું છે, જુઓ કા ઓ વાળે ઘાટ્યા છે મારા બેટે અને કે લગ્નમાં આવજો રા. હવે જાવું જ છે પણ મેં હાથ ગણો નહીં કરું, ખાલી ખાઈને આપવું ખરું. છેલ્લે નામ લખ્યું છે એટલે ખબર પડે કે હારું હેડો એને ચમ એ બે હાથ મેલો પરો ઘરમાં તાર.
હા, અલ્યા
આવો કાકા.
બેઠો જ છે, કોઈ કામ કર્યું
આ જો કાકા, વાણીનો છે કોઈ ધોરણ સાર નો છે, ધોરણ ખાઈ રહ્યા ભાઈ.
એમ? લા પોણી લાય,
હા, પોણી ભરતા ઉભા રહો.
થાકી ગયો હું તો.
જો કાકા, પોણી.
અને હા, તો પેલા રમતું કાકો આયા તા
હા, હાલ તો કાકા ઘરમાં જ્યાં.
એમ હાથ દે
રમતું કા,
આળો કેટલો પાડીને લાવ્યો મોય તો.
રમતું કાકા, અમાર કાકા બોલાવે. આ રે કાકા,
બોલો ભાઈ.
બેહો બેહો.
પીવો. એટલે વહેલા ક્યાં જ્યાં તા કીધા વગર? કંકુતરી લેવા તમને હારે લઈ જવા હતા
અચ્છા, એ તો કંકુતરી તમે લાવી તો આપણે બધું આવી ગયું ખરી.
સપ. પણ અમે એક લોસો છે પાછો,
શેનો વળી?
આપણે તમારું નામ મોય મોય વિહરાઈ ગયું છે, લખવા વાળા ભૂલ કરી.
એટલે મારું નામ વિહારી તમે
મેં તો વિહાર્યું તું, આપણી બધાની ફર્મમાં તમે લશો જ નતો, તો પછી તો આપણા લખવા વાળાને કહ્યું શું કીધું છાપવા વાળા
તો લશો તો શું નોમમાં વળી શું રાખ્યું છે, ઠાર્યું છે?
એટલે ત્યાં મેં કીધું અરે કોઈ કેવા નહીં કે ચાલશે તેમ.
ના, આ ભૈયાને એટલે વિવાહ છે તો આપણે તારા છોકરો તો મારો છોકરો.
હા, તેમાં કીધું છે ને, નકર લખાવત બીજી સપવરાવત એમ.
ના લે, નોમનું કોઈ હારું ના હોય, આપણે તો અવસર કરવાનો છે ધામધૂમથી.
હા,
નોમનો શું રાખ્યું છે?
તારે નોમ ના હોય તો શું ને બધાને ખબર જ છે કે તરત
આ તો કાલ કોક ઓછી ફેંદી રહેવાનું છે, તો કોઈ આપણે કોઈ ભાઈ ભાઈ કોઈ મટી જવાના છે એમ, એટલે નોમ ના હોય તો ચાલે.
ના, તારે બધાને ખબર જ છે કે આ ભાઈ છે એમ.
હા,
તારે હવે આપણે
આ થોડું હગા વાલા જોહે એટલે એવું લાગશે કે ઓય નોમ ચમ નહીં, પણ આમ બીજું કોઈ નહીં.
ઓય પણ એ તો આપણે તો વિવાહમાં હશે એટલે આધાર હશે કે મૂલ્ય, એટલે બધાને એવું લાગે કે ના કંકુ
ઓ હા, લ્યો હારું. આ હું તો પાણી સડી વગી.
મારા વહેલો તો હું કંકુ લઈને તાર એમ
આ હું આવું તાર તો વાતો તારે.
રમતું કાકા, મને શેડો હમો કરી આલ.
હા, તું મારો લાડડો શો છે ઉતાવળ હો વગી.
તાકી.
અરે
અરે હારે તો સારી છે કે આપણે નોમ તમારું કે
ના ના, નોમ નો કહો તમે.
એમ.
હવ હવ
હારો તો હું બજારમાં જતા આવું અને તમારે આવો કોઈ ઘેર બીજું લાવવું પડે હોય ને તો તમે લાવો.
જી આવો.
અને
હારું તો હોય તો ઘેર તો હું જોઈ લે.
કોઈ આવે તો કંકુતરી આલજો પાછો આમાંથી હો.
હારું હારું,
આ મેલું લે લે આ તમે મેલ દો.
એટલે ફટાફટ કોમ કરે, લાડી લાવવાની લાખની.
ઓવે હારો, હું બજારમાં જતા બધું, તમારે આબુ નહીં?
જી આવો. ના, તમે જી આવો.
તમે ઓળ્યા ઘેર હોત કીધું અભાળો તો.
ઓય ઓય ઓય, આ કોક આવતું કરતું હોય.
ઓવે હારો તા.
બંકો ઉતાવળો છે.
હો
ખટક લાજી માં આવડે ને લાડી લાવવાની તો હાલ ખટક કરો, પણ પછી કેવો કે લ્યા ના પૈણે તો હારું.
ઓ કા.
એટલે હું તો વાતન વાતન વિહરાઈ ગયું મારા બેટો. અને કંકુતરી આ તો ઓછી જોઈ તારે ખબર પડી કે આજ ગને આજ બિહારનો છે. મારા બેટા તો મોડું થઈ ગયું, લાવ ઘણી વાર જાતા આવું. ગને બિહાર વાત ચમ ચમ બિહાર ખબર તો પડે. એક બે ગન્યાના ગોણા ગાહા ને પછી ગન્યાને વધાઈ ઘણી વાર બેસીને કુકરી ખાઈને ઘેર. કંકુતરી તો કહેતો દેખાતા નહીં, આ રમતું જે એકલા દેખાશે. હું આ ચાવી ભરો એનું નામ તો ચો અમે લખ્યું હતું એને સડાવું ઘણી વાર.
રમતું છે.
આવો આવો શંભુજી આવો.
હવે તમે તો હવે મોરે બેઠા છો.
અમાર તો ઘર ભેગા છે બે ને બાબા બેઠા હોય કે આર્યું મારું ઘર છે ને આર્યું એનું.
ઘર તો આજે તમારે છે ને ઘર તો ભેગો છે તો બરાબર છે, પણ કંકુત્રીનું નામ જોયું તમારું?
ઓય હા, કંકુતરી કમ્પ્લીટ છે એમ.
છોકરું બેઠું છે, પણ હવે છોકરાને ઘરમાં કાઢી અને ચાય ભરો એટલે ખબર પડે કે નકર તો છોકરા મારો કીધા છે. એ છોકરા ઘરમાં તો ચા મેલતા
હા.
ચા તો હીરો જ મિલશે, હાલ તો બીજું કોઈ મિલેવું છે નહીં.
છે
હાલ તો લાડે ઉતાવળો છે ને પણ આમ આજ મારો ચા તો ફટાફટ મિલ લે.
હવે હવે એટલે હું શું કહેતો હતો કે તો કંકુત્રીમ છે નહીં, તમારું નામ તો જો હતું જ નહીં, અત્યારે તો દોઢ હાથે હવે મોરાઈને બેઠા છો.
બોલો. હા, પણ દોઢ તો ઠીક છે, અમારે પૈસા બરાબર, એટલે મારે તો અવસર એનો અવસર મારો અવસર. આ નોમમાં તો શું છે, એને નોમ તો ફરમામ તો કમ્પ્લીટ હતું, પણ એને પેલા સાપા વાળા ભૂલ કરી.
હા, ઓય કઢાય તો મેં વાત સાંભળી હતી કે કોઈ કે એનું નામ કે નહીં લખાવું કે.
ના રે, તમે એવું કરે જ નહીં રે લ્યા.
અલ્યા અત્યારે તો તમને ખબર નહીં તાર,
પણ અમારે બેન ચો કોઈ એવો વિરોધ છે જેમાં નામ નોમ ના લખાવે રે.
તમે હાવ ભળા છો કે તમારા મનમાં કોઈ નહીં, પણ પછી મારા બડો ઘુમંટી છે.
ઓય ઓય મારો બેટો, અરે હાસુ કહેતો એવું નહીં લાગતું થોડું ન કે તો ફરમો કમ્પ્લીટ આલ્યો હોય ને કે પેલો મારું નામ જ ભૂલી જાય, બીજા કોઈનું નામ ભૂલ્યો જ નહીં. કોક લાલમાં કાળું લાગે.
અચ્છા મને નામ લઈ લખા ખરે, એક નામ વધુ લખાય નહીં તો 5 રૂપિયા સડી જાય વધના, ખબર છે
હા હા, 5 રૂપિયા બદલે લે ભાઈનું નામ ના લખાય એની.
તારે? આ તો પછી એટલા નામ સડે એટલે ના પૈસા બચ્યા થાય.
મને વિશ્વાસ તો આવતો નહીં, પણ હવે તમે જો
પછી તો અમે તો તમને કહે છે મોન હોય તો મોન, ના મોન તો કોઈ નહીં.
હોય હોય આમ તો ના કીધું નોમમાં તો શું, પણ હવે તમારા જેવા બે જણા મને કી જશે કે નોમ લખાય નહીં, પણ હું તો કીધું નોમ તો કદાચ નહીં લખાય, પણ હવે તમે એમ કહો કે હાસી કે નોમ નહીં લખાય એટલે હારું કોક
એવું છે? આ હવે એ હાશે જ નહીં લખાય તો મેં વાત આવી આપણે તેમ
મને અરે અમે આવશે મને શું અવસર બગડશે આવું એને કર્યું છે
મારા આપણે શિખર જુઓ કે ના ભાઈને કહેવું પડે કે કહેવું પડે, કહેવું પડે.
કેવું જ પડે કે. એટલે હું મોટો છું પાછો
અમે જ નતા આવતા પણ કે ભાઈને કે બધાને કે નોમ લખાય એમ કહેતા હતા.
એમ તો હાલે મારા વડો કે હું બજારમાં તો શું કે તમે ઘેર રહો એમ કીધું બા કે કોઈક ઘેર અપા, પણ મને પૂછી ખબર કે મારે મને કે આ તો એમને રાખે છે, આ તો મારો એને મને રાખવો નહીં ભેગો એટલું એમ કરતો હશે તાર.
હા, તો આવ્યો એટલે તમને ઘેર કેમ રાખ્યા? આ તમે એનો ટોપું કરો કે અને બીજો હાલ ભરભર જ ચિયો એને બે મોટો આ તો ગરજ હતી એટલે તમને બેહાર્યા છે.
હવે મને હવે ડાઉટ પડે છે કે આ બધા લોસા શેના છે, મને મને ભેગો રાખવો નહીં લાગતો.
હા, રાખવા નહીં એ પણ આ હવે અવસરે ઊભો રાખે શું કરે હવે?
ઓય હવે
પેલા ભરભરા કોઈ આવતા નહીં.
હવે તો પણ શું એને 1 ટકો જરૂર નહીં, મારે 100 ટકાની જરૂર નહીં.
હા, એ વાત સાચી.
અને હવે તો એને બોલાશે તો હું નહીં તું.
હવે વગે પકડાય જ છે હવે બરાબર ન ફાટ પડશે.
હવે તો અભડે શંભુજી, તમારે જેવા આવશે તો આવશે, બાકી આપણે આવવાના નહીં.
અમે તો અવસર છે નહીં બહાર રહીને કરાવે તા શું કરે?
હા,
લે બે હતા અમે જ
તમને થોડી શરમ તો આવવી જ પડશે, કારણ કે અમે ઘેર બેઠા તમારો આવતા થોડી શરમ લાગી છે તમને.
શરમ તો હવે કીધું છે એટલે આવવું જ પડશે કે.
મારો બેટો, મારો ભાઈ આવો ડગાવાળો છે. મેં તો કીધું મારા ભાઈ સારું સારું રાખે છે, મારો તો બધા ચાલુ બની છે. કોણ કે મારું નામ હાસી ગઈ મને જોડી જોઈને નહીં લખાયું. કે તો છે હારે મારા અવસરમાં આવશે તો વળી ઓમ થાય ને તેમ થાય. એટલે શું પેલા બીજા આવે ને એટલે મને બીજા આવે ગમતું નહીં. એટલે મને બધું એ એમ લાગે છે કે હારે મારા ભાઈ ભેગો હશે તો પેલા બીજા નહીં એકી. એટલે મને બરાબરનો મને પોઈન્ટ પકડીને મને કઢાયો છે. પણ વરરાશ હું હવે કોઈ દાડો એના વિવમ શું એના ઓગણામાં બાજુ પગ નહીં મેલો મારે. શું આશી નાસી બધું આખા છોકરા પહેણાતો.
ચંપુ કાકો તો છે રમતું કાકા.
એ તારો જંબુ કાકો તું જાણે, તારો બાપ જાણે, મને શી કરે?
ભલે આ તારે આ ચમ આમ બોલે છે રમતું કાકો?
તમે તાર પરણો ને પરણાવો તારો બાપ હો.
આ ચમ આમ બોલે છે? શું છે રમતું કાકા?
એટલે છોકરા,
હો જંપુ કાકા,
ચમ ઘરે કોઈ દેખાતું નહીં?
આ રમતું કાકો હતા પણ કાળા થઈને ઘરમાં ગયા છે.
ઘરમાં જતા રે કાળા ભડ થઈ
હો, કાળા કાળા થઈને ગયા.
તો તો પૂંજાડ જેવા થઈ ગયા છે.
હીરા જેવા નહીં, આમ રીમા રીમા કોક હતા.
હા, અચ્છા હું અલ્યા રમતો દે, એ રમતો દે. અલ્યા મારા બધા ચોઈ જ આવતો નહીં.
નહીં આવે તો કોક શીખર શું હતો?
અલ્યા બોલાય કે કોમ છે?
રમતુ કાકા બહાર આવો.
તું લે
જંપુ કાકો એ
એ મારા બાપ કોમ નહીં જંબુ, તમે તમારે આવો હજી.
અલ્યા ઓય ઓય
એ જુઓ.
નહીં આવું.
આવો લે, આવો
અલ્યા શંભુજી, તમે આયા છો?
આવો રમ રમ કઈ ના મોતા આઈને બેઠો ઓવે તારે.
એમ છે? હા, હું બજારમાં ગયો હતો. અલ્યા ક્યાં ગયા તા કાકો?
અલ્યા કાકા ઈરા હતા કે હું ચા રવા જો કો ઈરા હું પાછો હેરાન હતા કે એટલે મેં કીધું થઈ ગયા જંપુ કાકો ઈરા રીમા રીમા કોક બોલી અને જતા રહ્યા.
એટલે બેઠા છે લાડો. મારો ભલા તૈયાર થઈને બેઠા છે.
હો
લાડા તો તૈયાર આયા, આવો.
આ તો મૂર્તિ ઘૂઘરા જેવો થઈને બેઠો તો.
હાથા કે હાથા.
આ મને જે જોતા હોય શું કરે છે હવે?
રમતુ કાકા બધા આયા હેડો. કાકા રમતુ કાકો તો મોય નાઈ ચિલ્લા દરવાજે જતા રહ્યા.